પોરબંદરની બંગડી બજારમાં આવેલ દુકાનમાંથી મોબાઈલની ચોરીની ઘટના બની હતી, ત્યારે આ ચોરી કરનાર શખ્સને પોલીસે ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધો છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં નાની રાંદલ પાછળ રહેતા હિરેન રમેશભાઈ ગિરનારી બંગડી બજારમાં આવેલ શિવાંગી નામની કાપડની દુકાનમાં નોકરી કરે છે. ગત તારીખ પાંચના રોજ રાત્રિના તેણે પોતાનો તેર હજારની કિંમતનો મોબાઈલ ફોન દુકાનના કાઉન્ટર પાસે રાખેલ ખુરશી ઉપર ચાર્જિંગમાં મૂક્યો હતો અને તે ગ્રાહકને કપડાં બતાવતો હતો, ત્યારે અડધા કલાક પછી ત્યાં જોતા ફોન ત્યાં હાજર ન હતો. આથી તેની શોધખોળ કરવા છતાં ફોન ન મળ્યો હતો, ત્યારે અંતે તેણે અજાણ્યા શખ્સ સામે મોબાઈલ ચોરી અંગે પોલીસ ફરિયાદ કરી હતી.
મારું નામ હિરેન રમેશ ગિરનારી છે. હું બાજુની દુકાનમાં ગયો હતો ગ્રાહક સમજાવવા, ત્યાં ચોર આવીને ફોન મારો ચોરી કરીને વયો ગયો. કાઉન્ટરની અંદરથી ખુરશીની માથે ફોન પડ્યો હતો. એ આઠ સાડા આઠ વાગ્યાનો બનાવ હતો. હું આવીને જોવા આવ્યો ને ત્યાં ફોન અહીં હતો નહીં. મેં પોલીસ ફરિયાદ કરી હતી કીર્તિ મંદિર પોલીસ ચોકી.
કઈ દુકાન ને કયા વિસ્તારમાં આવી છે દુકાન?
દુકાન તમારી બંગડી બજાર, કેદારેશ્વર રોડ, શિવાંગી નામની દુકાન છે.
આ બનાવમાં પોલીસે દુકાનના સીસીટીવી કેમેરા તપાસતા તેમાં એક શખ્સ મોબાઈલની ચોરી કરતો હોવાનું નજરે ચડ્યું હતું, જેથી પોલીસે આ શખ્સની ઓળખ મેળવવા તપાસ હાથ ધરી હતી. જેમાં આ શખ્સ મૂળ સુરેન્દ્રનગરના આનંદનગરનો રહેવાસી અને હાલ ચોપાટી ગ્રાઉન્ડમાં રહેતો રોહિત રોતાશભાઈ મછિયાવા નામનો શખ્સ હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે તેની ધરપકડ કરતા આ શખ્સે ચોરીની કબૂલાત આપી હતી, ત્યારે તેની પાસેથી પોલીસે ચોરીનો મોબાઈલ ફોન કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.